ખતીક સઈદ મહમદ સાફીરનો ઉંસને ઉજવણી કરઈ અબડાસા તાલુકામાં આવેલ તેરા હેરિટેજ વિલેજ ખાતે આવેલ કોમી એકતાના પ્રતિક સૈયદ મહમદ સાપીરનો ઉર્સ ઉજવવામાં આવ્યું હતું જેમાં પ્રથમ દિવસે સાંજે બખ મલાખડો યોજાયો હતો સાથે આ ઉર્સમાં નાસ્તા રમકડા મીઠાઈ જેવા સ્ટોલો ઊભા કરવામાં આવ્યા હતા તેમજ બીજા દિવસે સવારના સૈયદ નિઝામુદ્દીન બાવાના વરદ હસ્તે દરગાહ ઉપર ચાદર ચડાવવામાં આવી હતી

તેમજ ભાનુશાલી શંકરલાલ તેરા વેપારી મંડળના પ્રમુખ ગોર માજી સરપંચ શ્રી આમદભાઈ લોધરા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગજી બારાજ ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી ચેરમેન શ્રી હરેશભાઈ મહેશ્વરી સદસ્ય શ્રી જીલુભા સોઢા ભાનુશાલી પરસોત્તમભાઈ જત દાદાભાઈ તેમજ કુંભાર મામદભાઈ લોધરા આમદભાઈ લોધરા કાસુમભાઈ પાંધી સુરેશભાઈ

મારા ખ્યાલ પ્રમાણે બે કલાકના મેળામાં કોઈ એવું નથી કે ધંધો કરી ન જાય એ આ પીરની એક મોટામાં મોટી સમજી લ્યો જે કે તમે કહો કે એના પરચો કહો તો ભણે તમે જે કહો એ ને અહીંયા કોઈ મારા જાણવા પ્રમાણે કોઈ બોલી ન શકતા હોય કે જે લુલા લંગડા હોય એ માનતાથી હા પીરની માનતાથી હાલતા થયા છે અને જે ગુંગા હોય એ બોલતા થયા છે ને મારા ખ્યાલ પણ મેં થોડું એવું જાણ્યું મોટો માણસ નથી પણ તમને કહું કે જાણ્યું છે કે એક બેઠા હતા કે મને દૂધ પીરાવ ચાય પીવી છે કે નહીં ને ત્યારે એને મોટો કાબો હતો નાંધી એનાથી ડોઈ અને દૂધ દૂધ નીકળ્યું હતું ને ચાય આ પીરના પરચાની કોઈ સીમા નથી ને આ ભાઈચારા માટે એક મોટામાં મોટો સમજી લો

આજના દિવસે અહીંયા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આવતીકાલે આ સૈયદ મહંમદ પીરની પેઢી એટલે કે ત્યાં ન્યાજ છે અને સૌ આજુબાજુના લગભગ વિશેક ગામના લોકો અહીંયા પધારી અને આ મેળાને કમી એકતાનું પ્રતિક બતાવે છે સૌ સાથે મળી અને આ ઉજવણી કરવામાં આવે છે આવો ને આવો કાર્યક્રમ બધા જ ગામ સાથે મળીને થતો હોય એવો અમારો બીજો શીતા માતાજીનો મેળો છે એ આઠ દિવસ રહીને એ મેળો છે સૌ સાથે મળીને ક્વામી એકતાનું પ્રતિક એટલે કે અમારા શ્રી મહંમદજીનો મેળો આ પ્રસંગે પધારેલા સર્વે આ મહમદ શાહ પીરના ભાવિ ભક્તોને હું સૌને શુભેચ્છા આપું છું આવો ને આવો હંમેશા તેરામાં રહે અને એવો દાખલો આપીએ કે આવો ને આવો પ્રતિક આપણા ગુજરાતમાં કૌમી એકતાનું પ્રતિક રહે એવો આપણે દાખલો આપીએ જય હિન્દ જય ભારત તેરાની અંદર સૈયદ માહમદ શાહ ગીરનો મેળો એ અમારા ગામનો કોમી એકતાનો એક પ્રતિક છે અમારા ગામ તેરાની અંદર બે મેળા એવા થાય છે શીતલા માતાજીનો અને સૈયદ માહદ શાહ ગીરનો જેની અંદર કદાચ ઘણા ગામોને દાખલો લેવો પડે કે આ કોમી એકતા એટલે ખરેખર કેવી કોમી એકતા છે તમે જુઓ બધા કે હિન્દુ મુસ્લિમ ભાઈ અમે સાથે રહી અને આ મેળો ઉજવણી કરીએ છીએ બે મેળા જે અમારા છે બંને મેળા અમે ઉજવણી કરીએ છીએ અને ઘણા વર્ષોથી અમારા વડીલો પાછી આ મેળા અમારા થાય છે અને એની અંદર અમે તમે બધા જોઈ શકો છો કે આખું ગામ આજુબાજુના ઘણા બધા માણસો પખમલાખો થાય છે જેની અંદર અમે કોઈ પણ જાતનો વાદ વિવાદ કોઈ પણ નહીં અને એકદમ આનંદ ઉલ્લાસથી કરી અને અમે મેળો પૂરો કરીએ છીએ અને આજે પણ આ મેળો અમે બધા ભેગા ભાગી અને ઉત્સવ એક જાતનો નવો એક ઉત્સવ ઉજવી અને ગામને એક દાખલો બેસાડીએ છીએ કે ભાઈ આઠ દિવસ પછી પાછું બીજો એક મેળો છે એની અંદર પણ આ તમે કોમી એકતાનો દાખલો બેસાડશું આજુબાજુના ગામોને એક બધા જ એવું નાખશે કે આ કોમી એકતાને ખરેખર વાત નથી કરવાની પણ કોમી એકતા શું છે એનો આ એક પ્રત્યેક તમને દાખલો દેખાવામાં આવશે એવી તમે આજે બધાએ જોયો હશે એટલે એટલું કહી અને હું મારો ખરેખર તો આ મેળાને હું શુભેચ્છા ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે તમે સાથે મળી આજે આ લોકોએ મહેનત કરી છે અમારા ભા છે પૂર્વ સરપંચ છે ભા છે બધા સાથે બધા એક ટીમ છે મેળા સમિતિની એક ટીમ છે એ ટીમ સાથે મળી અને અમે આ કોમી એકતાનો એક અમે મેળો ઉતરીએ છીએ એ બધા એમને હું ખરેખર હું શુભેચ્છા આપું છું ધન્યવાદ આપું છું ભારત માતા કી જય જય આજ રોજ આપણે શહીદ મોહન સાહેબજીનો મેળો ઉજવાઈએ છીએ એમાં કોમી એકતાનું એક પ્રતિક છે કારણ કે આપણા બનવસાલિક શંકરલાલ ચંદ્રકાંતભાઈ ગોર અને સતપશ્રી લક્ષ્મીદાસભાઈ અને આદમભાઈ લોધરા અને સર્વે અને નજામુદ્દીન બાવા અને સભાઈ મહાનુભવ અહીંયા આવે છે અને આપણી ગામની એકતા આજુબાજુના પચીસથી ત્રીસ ગામો અને મલાકો અને બધો જે રમઝટકા છે અને કાલે તકરીદ બાપુનો પ્રોગ્રામ છે તકરીદનું ન્યાજનું બધો પ્રોગ્રામ છે કાલે આજે બે દિવસ મેળો ઉજવાઈએ છીએ અને જ્યારે શીતલા માતાજીનો મેળો આવે છે ત્યારે અમે બધા આજુબાજુના ગામો ભેગા થઈ અને કોમી એકતાનું પ્રતિક આપીએ છીએ કારણ કે આપણે એક

બધા સાથે રહી અને હિન્દુ સમાજ એમ નહીં લાગે કે આની અંદર મેળામાં કોઈ પણ જાતનો ઓ ન હોય અને સરખી રીતે શાંતિથી બધો મેળો થાય એટલા માટે અમે બધા ભેગા રહી અને આ ઉજવણી કરીએ છીએ અને આ સજમા મંત્રીનો મેળો અમારા આ ટીમ માજી સરપંચ શ્રી આદમભાઈ ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ શંકરલાલભાઈ આ આપણા તાલુકા પંચાયતના સદસ્ય એવા દાદાભાઈ જપ્ત અને માજોઠી એ બધા ભેગા રહી અને ગામનું એક સારું લાગે અને આવું એ રીતે અમે ઉજવણી કરીએ છીએ ભારત માતા કી જય કોમી એકતાના પ્રતિક પીર સૈયદ મહમ્મદ શાહ વલી અને આ આજથી આઠ દિવસ રહીને કોમી એકતાથી શીતળા માતાજીનો મેળો પણ ઉજવામાં આવશે ખરેખર અહીંયા ખરેખર કોમી એકતા જ અમારી ભાઈચારા જેવી અમે સાથે મળીને આ બખ મલાકડું જે કાર્ય કરીએ છીએ સાથે મળીને કરીએ છીએ ત્યારે ખાસ કરીને મુંબઈથી પધાર શંકરલાલભાઈ વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદ્રકામાન ભોર આપણા સરપંચ શ્રી લક્ષ્મીદાસ પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગ સાહેબ દાદાભાઈ જત મામા સર્વે અહીં પધાર્યા એનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે ખરેખર મને બહુ આનંદ થાય છે કે એવી જ કોમી એકતા રહે અને આપણો આપણો ભારતમાં ભાઈચારો અને હર હંમેશા જળવાઈ રહે એ આપણે ભગવાન અને માલિક પાસે પ્રાર્થના કરીએ છીએ સાથોસાથ નલિયા પોલીસ તરફથી આપણે સારો એવો બંદોબસ્ત મળ્યો છે તે બદલ હું નલિયા પોલીસનો સ્ટાફ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત